સાવલીના અમરાપુરા ગામે બાઇક ચાલકનું શંકાસ્પદ મોત. વહેલી સવારે એક યુવકની હત્યાની અફવાને પગલે લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. સાવલી પોલીસ ઘટના સ્થળે યુવક પાસેના અજબપુરા ગામનો હોવાનું જાણવા મળ્યું. બાઇક ચાલક પરમાર રાજેન્દ્રસિંહ ઉદયસિંહ, ઉંમર વર્ષ 27નો મૃતદેહ બાઇક સહિત રોડ સાઈડના ખાડામાં મળી આવ્યો. ગત રાતે અજાણ્યા વાહનની ટક્કર લાગી હોવાની આશંકા. મૃતદેહને પીએમ અર્થે સાવલી સરકારી દવાખાને લાવી વધુ તપાસ હાથ ધરાઈ.
મારું નામ દિલીપ શ્રી રામસિંહ, મારા કાકાનો છોકરો રાજુ થાય. કાલે સાંજના સવારે, અરે સાંજના ઘરે એમ કહીને કે પ્રસંગમાં જવાનું નીકળી ગયો. પછી અમને તો ગયો હશે, મેં તો રાત્રે નહીં આવ્યો. ફોન માર્યા પણ ફોન જ નહીં પડે. અને સવારે અમારા કોઈના બીજા મોબાઈલથી ફોન આવ્યો કે આવું વસ્તુ થયું છે, તો અમે સવારે 8:30 વાગે દોડી આવ્યા તો બાઇક સામે પડેલું, મર્ડર જ થઈ ગયું છે એનું.
તમને શું લાગે છે, કેવી રીતના મર્ડર થયું કે પછી?
સાહેબ, મર્ડર જ થયું છે, એક્સિડન્ટ થયું તો આપણે બધી ખબર પડે એમ.
એને કોઈની સાથે દુશ્મનાવટ હોય?
સાહેબ, દુશ્મન એટલે અમરાપુરમાં જે છે ને ગામ, એમાં ભાઈબંધો હતા, બીજા એના કંઈ નતા એમ.
આની પાછળનું કારણ શું લાગે છે તમને?
સાહેબ, મને તો મર્ડર જ લાગે છે. આ તો મારો ભાઈ છે અને એવી સજા કરો ગમે તે હોય, XYZ કોઈ બી સાહેબ, અને કાર્યવાહી એવી કરો કે 24 કલાક પકડી જવો જોઈએ માણસ એમ.
તમે સ્થળ પર ગયા તો શું જોયું?
સ્થળ પર ગયા સાહેબ, એ તો બાઇકે અલગ જગ્યાએ હતું અને એવું અલગ જગ્યાએ હતું.
અને મોટી ભારી હુમલો કર્યો.
હા, હુમલો મોટો લોકોએ કર્યો છે.